માની પણ ઘણી ફરજ આવે છે, એમ બાપની પણ ફરજો આવે છે. જે ઘટનાઓ બને છે એમાં હું માનું છું ત્યાં સુધી ક્યાંક ને કોઈને કોઈ અંશે ક્યાંક માની ભૂલ હોય છે, ક્યાંક માની લાગણી હોય છે અને બાપનો વધારે પડતો દીકરી ઉપરનો ભરોસો, આ પણ આ તત્વમાં ખૂબ ભાગ ભજવે છે. ભગવાન કોઈને ઘેરે આવો બનાવ ન બનવા દે, પણ ન બને એના માટે હવે શું કરવું છે એનું ખાસ આપણે મંથન કરવું છે. કોઈને ઉપર દોષ નથી દેવો.
મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. સમયની સાથે સાથે ઘર હોય, સમાજ હોય કે રાષ્ટ્ર હોય, પરિવર્તન આવતું જ હોય છે. પણ કેટલાક પરિવર્તનો કે આધુનિકતા એવી હોય છે કે જે આપણી મૂળ ભારતીય સંસ્કૃતિ, આપણી પરંપરાને થોડું ઘણું નુકસાન પહોંચાડતી હોય છે. પરિવર્તન આવવું એ સ્વાભાવિક છે અને સમય પ્રમાણે આપણે પણ પરિવર્તિત થવું એ પણ એટલું જ જરૂરિયાત છે. પરંતુ કેટલીક બાબત અથવા તો કેટલીક વસ્તુ અથવા તો કેટલીક એવી ટેકનોલોજી હોય છે કે જે પરિવર્તન આપણા ઘરને, આપણા સમાજને અને આપણા રાષ્ટ્રને નુકસાન પહોંચાડતું હોય છે, એવા પરિવર્તનથી દૂર રહેવું જોઈએ. સમયની સાથે સાથે તાલ મિલાવવા માટે જે આપણી જૂની પરંપરા છે, જે આપણી જૂની સંસ્કૃતિ છે, કહેવત છે ને કે ઓલ્ડ is gold. કેટલીક વસ્તુ, કેટલીક બાબતો, કેટલીક પરંપરાઓ, કેટલીક સંસ્કૃતિઓ આપણી એવી છે કે જે સોના જેવી છે. સોનું કદી જૂનું ન થાય, પણ તેને તમે એને ઘસાવો, પાણી પાવ કે સાફ કરાવો એટલે એટલું જ ચમકતું રહે. એવી રીતે આપણી જે કેટલીક પરંપરા છે, આપણે એમાં થોડા ઘણા સુધારા વધારા કરીને એને આધુનિક સમય પ્રમાણે રૂપ આપી શકીએ, પણ એ સંસ્કૃતિ અથવા તો એ પરંપરાને આપણે એકદમ હદ વટાવીને પાર કરી જઈએ તો એ આપણા ઘરને, સમાજને કે રાષ્ટ્રને જ નુકસાન છે. દાખલા તરીકે અત્યારે આપણે રાષ્ટ્રની કે આખા વિશ્વની વાત કરીએ તો ટેકનોલોજીમાં એઆઈ ટેકનોલોજી અત્યારે સો તરફ ફેલાઈ રહી છે. એઆઈ ટેકનોલોજી 100% ઉપયોગી છે, નો ડાઉટ, પણ એની પણ કેટલીક એવી બાબતો હોય છે કે જે નુકસાન કરતા હોય છે. તો આવા જે બધા જાગૃત નાગરિકો હોય છે, આગેવાનો હોય છે, સરકાર હોય છે, એ બધું સમજી વિચારીને એઆઈનો ઉપયોગ કરાવતી હોય છે. એવી જ રીતે આપણા ઘરમાં, સમાજમાં કે કોઈ આપણી એ પરિવારમાં એવી ઘટનાઓ હોય છે કે એવી એ પરંપરાઓ, સંસ્કૃતિને નુકસાન થતું હોય અને એવી બાબતો હોય ત્યારે આપણે એ જે નવી પેઢી હોય અને જૂની પેઢી હોય, નવી પેઢી આધુનિક વિચારધારામાં વધુ પડતી રાસતી હોય છે અને આપણો ભૂતકાળ, આપણી સંસ્કૃતિ, આપણો વારસાને જાણે કે અવગણીને પોતાની દુનિયામાં રાસતી હોય છે વગર વિચારીએ, ત્યારે સવાલો પેદા થાય છે, ત્યારે સમસ્યાઓ ઊભી થાય છે. અને આવી સમસ્યાઓ આપણા પીઢ આગેવાનો, અનુભવી કે જે લોકો સમાજનું હિત ઈચ્છતા હોય એવા લોકોને હૈયે જ વસેલી હોય અને એ જ આવો મુદ્દો ઉઠાવતો હોય છે. મિત્રો, મૂળ વાત કરું તો આજે આપણા આહિર સમાજમાં પણ કેટલાક એવા દૂષણો ઘૂસી ગયા છે કે જે આપણા ઘરને, આપણા સમાજને અને સાથે સાથે આપણી ભારતીય સંસ્કૃતિને લાંછન લગાવે એવું છે. આપણી પરંપરા સંસ્કૃતિને એ થોડું ઘણું નહીં પણ સારું એવું નુકસાન કરી રહી છે. એવી સામાજિક બાબતોને લઈને આપણા આહિર સમાજના જે હિતેશુ ભાઈ બહેનો છે એ આજે ભવનાથમાં મિનરાજ શૈક્ષણિક ભવનમાં, કે જે દાડુભાઈનું ખૂબ સરસ શૈક્ષણિક સંકુલ, જાણે કે એ માનો ખોળો નામ આપેલું છે, ત્યાં આપણા આહિર સમાજના બધા ભાઈઓ બહેનો મળ્યા હતા. અને આપણા સમાજની કેટલીક સામાજિક સમસ્યાઓ જેવી કે આજે ખાસ કરીને વધુ પડતું લગ્ન બાબતમાં વિચારીએ તો પ્રેમ લગ્નની વાત, ઘણી બધી આપણા સમાજની આપણી દીકરી એ ઘરેથી ભાગીને મા બાપનો વિશ્વાસ તોડીને એ લગ્ન કરી લે છે અને પછી જે ઘરમાં સમાજમાં સમસ્યા ઊભી થાય છે એ એક આપણી સંસ્કૃતિને, આપણી પરંપરાને, આપણી ખુમારીને, આપણી શૌર્યને, આપણે આહિરત્વને એ નુકસાન કરે છે. ત્યારે ખરેખર જે એ પ્રશ્નો ઊભા થાય છે એ પ્રશ્નોને લઈને ખાસ આજે જુનાગઢ ભવનાથમાં મિનરાજ શૈક્ષણિક ભવનમાં એક મિટિંગ મળી હતી અને એને સારો એવો પ્રસાદ મળ્યો હતો. સૌએ પોતપોતાની રીતે આ સમસ્યાને વર્ણવી હતી અને હવે આગળ ઉપર આ સમસ્યાને આપણે કેવી રીતે સોલ્વ કરી શકીએ, અટકાવી શકીએ અને આવા દૂષણો આપણા સમાજમાં ન પ્રસરે, ન ફેલાય, આપણી સંસ્કૃતિને, આપણા આહિરત્વને નુકસાન ન કરે એ બાબત આગળ પણ શું કરવું એવી એ ચર્ચાઓ પણ થઈ હતી. અને આ પ્રશ્ન, આ બાબત ગામડે ગામડે, ઘરે ઘરે, તાલુકા તાલુકાએ લઈ જઈ અને એક સમાજમાં સારું સંસ્કારભર્યું વાતાવરણ ઊભું થાય, સમજણ પેદા થાય અને આપણી સંસ્કૃતિ અને પરંપરા જળવાઈ રહે એવા કાર્યક્રમો કરીને સમાજને સામાજિક રીતે જાગૃત કરવાનો પ્રયાસ કરવાનો એવું આ મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજે 25 કે 30 કે 35 જણા ભાઈ બહેનો ભેગા થયા હતા. તો આવનારા સમયમાં તમે પણ આ અભિયાનમાં જોડાય અને આપણો જે એક સારો વિચાર છે, આપણી જે એક સંસ્કૃતિને, આપણી એક પરંપરાને, જે આગળ મેં કહ્યું એમ ઓલ્ડ is gold, એમાં આપણે સાફ કરીએ એટલે એ ચમકે જ, એવી રીતે આપણા સમાજની પરંપરાઓને એ ચમકાવવાની છે. સાથે સાથે દરેક સમાજને આપણા આહિર સમાજ વતી સંદેશો આપવાનો છે કે તમે તમારી પરંપરા જાળવો, સંસ્કૃતિ જાળવો, એ જ આપણી ભારતીય સંસ્કૃતિનું મૂળ છે. આપણા તો ઇતિહાસમાં દાખલા છે અને આવનારા સમયમાં પણ આપણો ઇતિહાસ બની રહે અને આપણે આવા સમાજમાં પેસી ગયેલા ખરાબ દૂષણો, જેવા કે દીકરી ભાગી જઈને લગ્ન કરે છે, પછી જે રીતે સમાજમાં મા બાપની આર્થિક પરિસ્થિતિ ઊભી થાય છે અને જે એ આખું માળખાને નુકસાન કરે છે, એ બાબતને લઈને સૌએ જાગૃત થવાની જરૂર છે અને સૌએ પોતપોતાની રીતે વિચારવાની જરૂર છે. હા, આપણે સમયની સાથે તાલ મિલાવીને 100% આપણે આધુનિક રૂપમાં જીવી શકીએ, આધુનિક સમય અપનાવી શકીએ, પણ આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા અને ખાસ કરીને જે આપણી કેટલીક એવી મૂળભૂત સંસ્કૃતિ છે, પરંપરા છે, દાખલા તરીકે લગ્ન પ્રથા, એ ખરેખર આપણા જીવનને, આપણા ઘરને, આપણા પરિવારને, સમાજને જોડતી એક પ્રથા છે. જે પ્રથા એવી છે એના લીધે જ આપણી ભારતીય સંસ્કૃતિ ટકી છે અને ટકશે અને વિશ્વમાં એનું નામ છે. પરંતુ જો આપણે જ આ સંસ્કૃતિને નહીં ટકાવીએ અને આગળ નહીં આવીએ અને આપણે પણ થોડું આડાઅવળું કરીને સંસ્કૃતિને નુકસાન પહોંચાડે એવું કર્યું તો એ ભવિષ્યમાં આપણી જ આવનારી પેઢી માટે, આપણા જ સમાજ માટે નુકસાનકારક છે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર અને આ અભિયાનમાં તમે જોડાઓ એવી મારી નમ્ર વિનંતી. મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.